છોલાવા માટે.
બ્યુટી પાર્લરમાં નંદજી દેવમ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ, કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. હવે હવે કૃષ્ણ જન્મોત્સવની તૈયારીઓ થઈ ગઈ છે અને આપણે વાદ્ય ગાતે ઢોલ સાથે
મારો ફોટો હું લઈ નહીં શકું એટલે.
ભગવાનની પધરામણી કરીશું. પોખરાજજી અત્રે ઉપસ્થિત થઈ ગયા છે અને વાસુદેવજીના રોલમાં તૈયાર થયા છે. રાધે સાથે પોતાની ઓઢણીઓ સાથે પોતાના દુપટ્ટાને ઓઢણી રૂપે આપણે રાધિકાના રોલમાં સાથે જોડાઈશું. હજુ પણ જે વરસાદ નથી એટલે ઉપસ્થિત ભક્ત ભક્ત ભાઈઓને, ભક્ત પ્રેમીઓને અત્રે હાજર થવા ખાસ વિનંતી છે, જેથી કરીને આપણો કાર્યક્રમ વધુ સુદૃઢ બને. એક સાથે હોઈએ, એક જૂથમાં હોઈએ, સંખ્યામાં હોઈએ તો બીજા બધાને આવવાની પ્રેરણા થાય. એટલે આપણા શેડ નીચેના ઉપસ્થિત સર્વે ભાઈ બહેનોને અત્રે પધારવા આમંત્રણ કરીએ છીએ. રે કાનો રમે છે મારી કેડમાં ગોંદ કુંવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં નંદ કુંવર ફૂલ કુંવર નાનો રે, કાનો રમે છે મારી કેડ. કઈ કુંવરી કઈ કુંવરી પાટણથી પટોળા મંગાવ, ટોળાનો પેરનાર રે, કાનો રમે છે મારી કેડમાં નંદ કુંવર નટવર ફૂલ કુંવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં નંદ કુંવર કુંવર નટવર નાનો રે.
બધાને રાત્રે મેસેજ પર્સનલ, બધાને પર્સનલમાં બી નાખે છોકરાઓને.
હવે હવે આપણે લાયકી જય.
ગુરુજી સાથે બધા ભાઈ બહેનો જોડાઓ.
માટે આપણે આનંદનો લાભ લઈએ, આનંદનો લાભ લઈએ.
ને ત્યાં યુટ્યુબમાં આવશે, ચેનલમાં બી આવશે, એટલે એક પાછળ સેફટી ચાલજો પ્લીઝ. કોઈ આગળ આવવાની કોશિશ ના કરે. શરૂઆત અહીંથી ના કરો, અહીંથી ના કરો.
રાધે રાધે રાધે.
हमारा मन राधा ले गई रे, राधा ले गई, राधा ले गई, राधा ले गई रे। हमारा मन, हमारा मन जय हो, हमारा मन राधा ले गई रे, हमारा मन राधा ले गई रे। राधे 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 राधे।
આમ ફરો ને.
સેટ કરે છે. આપણે બે મિનિટ ધીરે ધીરે સેટ થાય છે. રાધે કૃષ્ણ ગોપાલ કૃષ્ણ, રાધે કૃષ્ણ ગોપાલ કૃષ્ણ, રાધે કૃષ્ણ કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ ગોપાલ કૃષ્ણ, ગોપાલ કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ ગોપાલ કૃષ્ણ. ડાકોરમાં કોણ છે? રાજા રણછોડ છે.
આનંદ લૂંટી લો, આનંદ લૂંટી લો, આનંદની ઘડી છે. આજના આનંદને લૂંટી લો. બધા બહાર આવે, આનંદને લૂંટી લો. રાધે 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 રાધે. રાધા લે ગઈ રે, અમારા મન રાધા લે ગઈ રે. રાધા લે ગઈ, રાધા લે ગઈ, રાધા લે ગઈ રે, મારા મન રાધા લે ગઈ રે, અમારા મન રાધા લે ગઈ રે, અમારા મન રાધા લે ગઈ રે, અમારા મન.
કોઈ બુરો લગાવતા નહીં. કોઈ પણ આવીને અમે લોકોને જે ડિમાન્ડ કરે અમે.
કયું કયું ગીત, કયું ગીત, કયું? અવાજ અવાજ.
સ્ટાર્ટ.
એને વોઇસ ખોલવાનું કોને? મોટો વોઇસ કરે.
સાથે ગાઓ ગાઓ.
એને વોઇસ મોટો કરવાનું કોને? વોઇસ મોટો કર કે.
Very good, very good. આપણી વચ્ચે ઈશાદ
સમાપ્ત થાય છે. આજે બધા આવી જાઓ. બેટા, આવી જાઓ. એને ધીમે ઉતારતા. Round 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 બનાવો, રાઉન્ડ. આવી જાઓ બધા, આવી જાઓ પ્લીઝ. જાઓ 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 જાઓ. બધા રાઉન્ડ આવી જાઓ.
ચાલો આવી જાઓ, આવી જાઓ.
ત્યાં યાર મારી પાછળથી ચાલો ને, તમે છત્રી મૂકી આવો,
નહીં, છત્રી મને તો આવતો જ નથી.
આમાં આવી જશે.
આ નહીં, મને ગરબો નથી આવડતો, હું તો નાટક કરવા આવ્યો છું. એટલે તમારે ચાલો ધીરે
બધાને લેવાના હોય ને મારે મારે બધી વ્યક્તિ આવી જવી જોઈએ ને. નહીં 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 નહીં, મારી પાછળથી જાઓ.
ધીરે.
આખો એક રાઉન્ડ લઈ લો, રાઉન્ડ. શૂટિંગની મજા બગાડે છે બેઠા બેઠા.
ગરબાની સ્ટાઇલ, ગરબા રમવા જાઓ છો.
થોડો મોટો રાઉન્ડ, થોડો મોટો રાઉન્ડ. હા, જવા દો હજી મોટો. ખુલ્લા ખુલ્લો આવે.
બધાના ફોટા આવશે પ્લીઝ. આ યુટ્યુબમાં આવશે, આ ચેનલમાં આવશે, ચેનલમાં આવશે, બધા ચહેરા હસતા રાખજો.
યુટ્યુબમાં છે. તાકાત લગાવો, તાકાત. જેટલો આવે એટલો કરો. તાકાત લગાવો, હજી તાકાતની જરૂર છે. હા. જો આજે પલળશો ને ક્યારેય બીમાર નહીં પડવાના, મારી ગેરંટી લખીને આપી દઉં. હા, ધન્યવાદ. હા, બાર મહિના કોઈ બીમાર પડશે નહીં. આજે જે પલળશે પલળો. હું ભલે નહીં પલળું, તમે પલળો.
આજે પડશે નહીં.
સાંભળો.
સાંભળો, આ ઉત્તમનગર લાફિંગ ક્લબ આજે સૂર્ય નમસ્કાર ગ્રુપ ચાલે છે નવ વાગે, તેમનો પણ આ નાસ્તાની અંદર સાથ સહકાર મળ્યો છે. અને બધા આપણા ભાઈ બહેનો, આપણા બધાએ આ સહકાર આપી અને આપણા કાર્યક્રમને દીપાવ્યો છે. તો આ ક્લબ સૌનો આભાર માને છે. આ ક્લબની અંદર
આજ મન ગરબો રમતો જા, ગાઓ ગાઓ.
આ ક્લબ એક પરિવાર છે, લાફિંગ ક્લબ એક પરિવાર છે. આના પરિવારમાં હશે એક રાત તો બની જશે સુંદર બાગ અને કદી ને જશે
યુટ્યુબમાં.
एक एक चांद तुम्हारे चेहरे पर हरदम खिलती रहे, हर कदम पर सफलता तुम्हें मिलती रहे, हर लाइन लव वर्ष सफल हो आपकी साधना, सफलता आपकी चरण चूमे, यही हमारे सबकी कामना। फूलों की वादियों में हो बसेरा आपका, सितारों के आंगन में हो सवेरा आपका, हमारे सबकी दुआएं आपके साथ है। जीवन भर रहे तंदुरुस्त शरीर आपका। बेन क्या गया अपना दर्दी
Uttamnagar Laughing Club and and
Surya Namaskar laughing club, laughing club છે Uttamnagar laughing.
Uttamnagar Laughing Club and Surya Namaskar Yoga Club, હું ખૂબ ખૂબ અભિનંદન ચાહું છું કે અમને આ તમારા અ, યો- યોજનામાં અમને થોડો ભાગ લેવાનો મોકો આપ્યો, તો ખૂબ ખૂબ આભાર તમને. ઈસાબ બેંક મણિનગરમાં છે છેલ્લા ચાર પાંચ વર્ષથી. ઈસાબ બેંક મણિનગરમાં છેલ્લા ચાર પાંચ વર્ષથી છે, બરાબર છે? અને ટોટલ એની સાતસો થી પચાસ બ્રાન્ચો છે ઓલ ઓફ ઇન્ડિયામાં. ટોટલ એમનું ફોકસ કેરેલામાં છે અને ધીરે ધીરે ફોકસ ગુજરાત અને બોમ્બે તરફ હવે કરી રહ્યા છે. ટોટલ સ્ટાર્ટિંગ કરીએ તો નાઇન્ટીન નાઇન્ટી ટુમાં as a N G O as a N G O એની સ્થાપના થઈ હતી, ફાઇનાન્સમાં થઈ અને બે હજાર પંદર ને સોળમાં એને લાયસન્સ મળ્યું બેંકનું. તો છેલ્લા ચાર પાંચ વર્ષ મણિનગરમાં થઈ ગયા છે અને અમદાવાદમાં ટોટલ ત્રણ બ્રાન્ચો છે, રાણીપ બ્રાન્ચ, અ, મણિનગર બ્રાન્ચ અને પ્રહલાદનગર બ્રાન્ચ. અ, હવે ધીરે ધીરે ફોકસ કરી રહી છે ગુજરાત અને બોમ્બેને ડેવલપ કરવા માટે. તો અમારું એક વિઝન છે કે બે બે હજાર ત્રીસ સુધી, બરાબર, we have expansion mode અને સારી એવી બ્રાન્ચો ઓપન કરીએ. અને બેંકની વાત કરીએ તો we are the providing the seven eight point seven five percent interest in senior citizen. નોર્મલમાં અમે આઠ પોઈન્ટ પચીસનો ઇન્ટરેસ્ટ આપીએ છીએ. અને સેવિંગમાં વાત કરીએ તો ટોટલ મંથલી ઇન્ટરેસ્ટ આપીએ છીએ. અમારું સાત પોઈન્ટ પચાસ ઇન્ટરેસ્ટ રેટ છે મંથલી. એ હવે ઇન્ડસ્ટ્રીમાં વાત કરું તો is a highest interest rate in banking sector કે સેવિંગમાં એટલીસ્ટ અમે સાત પોઈન્ટ પચાસનું ઇન્ટરેસ્ટ આપીએ છીએ અને વિધાઉટ એની ફિક્સ ડિપોઝિટ અમે સાત પોઈન્ટ પચાસનું ઇન્ટરેસ્ટ આપીએ છીએ. Is highest in banking sector. વાત કરીએ કે એક લાખ રૂપિયા સુધી થ્રી પોઈન્ટ ફાઈવ, એકથી પાંચ લાખ રૂપિયા સુધી ફોર પર્સન્ટ અને પાંચ લાખથી અબોવ પંદર કરોડ રૂપિયા સુધી seven point five percent interest આપીએ છીએ. અને જે મંથલી ઇન્ટરેસ્ટ હોય છે, જે આપણે નોર્મલી પચીસ લાખથી અબોવ છે.
ચલો, એક જણ હેલ્પ કરો. પૂજા ક્યાં ગઈ? પૂજા બેન, રીટાબેન ક્યાં ગયા? રીટાબેન, તૈયારી કરો. કેમ આમ? ફટાફટ તૈયારી કરો, હેલ્પ કરો. સાથી હાથ બઢાના, સાથી હાથ, સાથી હાથ બઢાના. મારી વાત સાંભળો પ્લીઝ. જ્યારે આરતી થતી હોય ત્યારે કોઈ વાત ના કરે. એ પ્લીઝ, જ્યારે આરતી થતી હોય ત્યારે પ્લીઝ કોઈ વાતો ના કરે. અને આપણે આને આ એક પ્રસંગને
આવો પુષ્પાબાઈ છે.
બરે એક મિનિટ શાંત રહો. હા, ખુરશી લો, બેસો યાર, એક મિનિટ.
પ્રભુ વૈકુંઠ ઉતારી, કાળીએ મરદન કીધા, કાળીએ મરદન કીધા, ગાયો જય.
બોલતા નહીં.
પ્રભુ વૈકુંઠ ઉતારી.
ખાસ લેજો.
ગોવર્ધન તોર્યો.
બધાને લઈ, કોઈ છ- કોઈ છટકી નહીં જાય મારાથી, સમજી ગયા?
અરે યાર, તમને થોડોક જાણ છે, સમજ્યા?
બધાને લઈ. તમારો ઈશારો સમજી ગયો, તમારો ઈશારો સમજી ગયો.
આ મોટી હસ્તી છે.
તમારો ઈશારો સમજી ગયો.
ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષાય, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નારાયણી કૃષ્ણ કનૈયા લાલ કી જય. નંદ ઘેરા નંદ ભર્યો, નંદ ઘેરા નંદ ભર્યો, નંદ ઘેરા નંદ ભર્યો. જય કનૈયા લાલ, હાથી ઘોડા પાર. જય કનૈયા કી, હાથી ઘોડા પાર. નંદ ઘેરા નંદ ભર્યો, લાલ કી જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાર. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાર. જય કનૈયા લાલ કી. કોણ છે રાજા રણછોડ? મંદિરમાં કોણ રાજા રણછોડ છે? જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી. કનૈયા લાલ કી, ઘોડા પાલકી. નંદ ઘેરા નંદ ભયો, કનૈયા લાલ કી, નંદ ઘેરા લાલ કી જય.
કોઈ આરતી તો ગાઓ.
જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કામણ વાળા કાન, કામણ બહુ કીધા, પ્રભુ કામણ બહુ કીધા. માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા. ઓમ જય કાના કાળા. જન્મ તારો તુજ પાર, પ્રેમે નહીં આવે પ્રભુ, પ્રેમે નહીં આવે. મેં દીવે.
પુનીત ગુણ ગાવે ઓમ જય કાના કાળા. પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેશયામ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવામી સવિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડૈકાક્ષો મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. મંગલ દીવો પ્રભુ મંગલ દીવો, આરતી ઉતારનાર ઘણું ઘણું જીવો, પ્રસાદ લાવનાર.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. ઓ મંગલ ભવન અમંગલ.
ચલો હવે માખણ આપો, આપો માખણ ને મિશ્રી સેવા કરો. ચલો સેવા દાઓ, ચલો દર્શન.